D N T V, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના રાધનપુર ખાતે પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કૌશલ્ય તાલીમ શિબિર યોજાઈ હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાધનપુર નગરપાલિકા અને પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, પાટણ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગેમરભાઈ દેસાઈ, રાધનપુર શહેર કોંગ્રેસ પ્રમુખ ડોક્ટર વિષ્ણુદાન ઝોલા, મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન જોશી, કાનજીભાઈ પરમાર અને ગણેશજી ઠાકોર તેમજ શંકરજી ઠાકોર, મહેશ મુલાણી તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કૌશલ્ય તાલીમ શિબિર યોજાઈ. સાથે સાથે રાધનપુર નગરપાલિકાની આવનારી ચૂંટણીમાં કોંગ્રેસની નગરપાલિકાની ચૂંટણી જીતવા રણનીતિ પણ નક્કી કરવામાં આવી.
અહીંયા એની પૂર્વ તૈયારીના ભાગરૂપે સમગ્ર ગુજરાત રાજ્યમાં હલો, ખૂબ ખૂબ આભાર પ્રમુખ સાહેબ. નમસ્કાર.
મને સંપૂર્ણ ખાતરી છે કે જે રીતે તમે શિબિરમાં સાથ ને સહકાર કોંગ્રેસ પાર્ટીને આપ્યો છે, એના નામ આપણે બધાને ખબર છે, ભૂરાભાઈ છે, બંને ભૂરાભાઈ અને જે જીતેલા તમામ આપવો અને આપણે કાર્યકરનું જૂથબળ કેવી રીતે મજબૂત કરવું. નગરપાલિકાની રાધનપુરની ચૂંટણી ખૂબ મહત્વની.
ટ્રેનિંગમાં મજા આવે, પણ અહીંયાથી જવાબદારીના ભાગરૂપે બે એક વ્યક્તિ એવા નહીં, એક પાંચ આ કાર્ય શિબિર અહીંયા ગોઠવી છે.
આપણા પ્રમુખ શ્રી માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ ખૂબ ઝીણવટભરી રીતે આ શિબિરોમાં પોતે ધ્યાન રાખી રહ્યા છે અને આજના શિબિરના આપણા ટ્રેનર તરીકે માનનીય પ્રણવભાઈ રાવલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. ટૂંકી નોટિસમાં આપણને આજની શિબિર માટેના આયોજન માટે કહેવામાં આવ્યું અને આપ સૌના સાથ સહકારથી મોટી સંખ્યામાં રજીસ્ટ્રેશન થયું છે. આપણે આપણા જે ટ્રેનર છે એમને પણ સારી વ્યવસ્થા મળી રહે એના માટેના બધા પ્રયત્નો આપણા પ્રદેશ કોંગ્રેસ સમિતિમાંથી આવ્યા છે. જિલ્લા મહિલા કોંગ્રેસના પ્રમુખ બેન શ્રી જયાબેન અહીંયા છે આપણી વચ્ચે. સવિતાબેન પ્રદેશમાં ભૂતકાળમાં ટ્રેનર રહી ચૂક્યા છે. આપણા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કારોબારી ચેરમેન કાનજીભાઈ, આપણા તમામ જીતેલા ગઈ વખતના કોર્પોરેટરશ્રીઓ ગણેશભાઈ હોય, અહેમદભાઈ, રસુલભાઈ હોય અને ભાઈ પ્રકાશભાઈ છે, ઇમરાનભાઈ ને બધા છે. નવા યુગમાં કોંગ્રેસ કઈ તરફ જઈ રહી છે, યુવાનોને કોંગ્રેસના વિચારો વિશે શું ખ્યાલ છે, આવનાર નગરપાલિકા હોય, આવનાર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ હોય, આ ચૂંટણીઓ કેવી રીતે લડવી, કોંગ્રેસનો કાર્યકર કેવી રીતે એકબીજાના સાથ સહકારમાં આ ચૂંટણીલક્ષી માઇક્રો પ્લાનિંગમાં મદદરૂપ થાય, એવા ઘણા બધા મુદ્દાઓ સાથે.